નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો, આજે 14 તારીખ, બીજો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવું જીરું 130 ગુણીની આવક જોવા મળી છે અને જૂનું જીરું મિત્રો 600થી 650 ગુણી જેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો રૂબરૂ જઈને કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ મિત્રો, અને વિડીયોના એન્ડમાં કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જાણશે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ મિત્રો. 4041 રૂપિયાનો ભાવ થયો છે. 4041 રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે મિત્રો, 4041 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે મિત્રો, 4041 રૂપિયાનો ભાવ થયો છે. માયનો રવાય છે આની અંદરમાં. 4041. 3700 રૂપિયા પૂરા થયા છે. 3700 રૂપિયા પૂરા થયા. આ જીરું તમે જોઈ શકો છો, 37 રૂપિયા પૂરા થયા છે આ માલના. 3700, 37. 3861 રૂપિયાનો ભાવ થયો છે આનો. 3861 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ 3861 રૂપિયામાં વેચાણું છે. 3861. જૂનું જીરું છે મિત્રો, 3861. 3611 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3611 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે મિત્રો, 3611 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે, 3611 રૂપિયાનો ભાવ થયા છે મિત્રો. અને હું ભાવ છે 39. 3921 રૂપિયાનો, 3921 રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે મિત્રો, 3921 રૂપિયામાં વેચાણો છે. તમે જુઓ, આ માલ 3921 રૂપિયાનો ભાવ. 3851નો ભાવ છે. 3851 રૂપિયાનો ભાવ છે. 3851 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. શું ભાવ છે આનો? સ્વાગત.
37.
પૂરા 37 રૂપિયા ભાવ થયા છે. નવું જીરું છે, હવા લાડુ વળી જાય તેવી હવા છે. 37 રૂપિયા ભાવ થયા છે. નવું જીરું લાડુ વળી જાય તેવું, 3700.
3941.
3941 રૂપિયાનો ભાવ છે. 3941 રૂપિયાનો ભાવ છે. જે જૂનું જીરું છે 3941 રૂપિયાનો. આજની બજારની વાત કરીને તો મિત્રો, આજની બજાર છે મિત્રો 30થી 40 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. નવા માલમાં પણ બજાર 30થી 40 રૂપિયા સારું જોવા મળી રહ્યું છે અને જૂના માલમાં પણ બજાર 30થી 40 રૂપિયા જોવા મળી રહ્યું છે મિત્રો. ને આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, નવા જીરાની પણ આવક સારી ધીમે ધીમે દાડે દીએ વધી રહી છે મિત્રો.